ધારી તાલુકાના ગોપાલગ્રામ મુકામે આવેલ શ્રી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલ ખાતે ચલાલા પોલીસ સ્ટેશન દ્વારા પોલીસ કોન્સ્ટેબલ વિપુલભાઈ રાઠોડ તેમજ પોલીસ કોન્સ્ટેબલ શહેનાઝબેન દ્વારા એસપીસી પરેડ કરવામાં આવી. તેમજ Fire and Emergency Services Amreli દ્વારા શાળાના અંદાજિત દોઢસો વિદ્યાર્થીઓ તથા વિદ્યાર્થીનીઓને ફાયર ટીમ અમરેલી દ્વારા ફાયર અવેરનેસની ટ્રેનિંગ આપવામાં આવી, જેમાં વિદ્યાર્થીઓને આગની ઘટના બને ત્યારે શું પગલાં લેવા તથા પોતાનો અને પોતાના સાથીઓનો બચાવ કઈ રીતે કરવો તેમજ વિવિધ આપદા દરમિયાન શું કરવું અને શું ન કરવું જેવા વિવિધ પ્રશ્નો વિશે વિસ્તૃત માર્ગદર્શન આપવામાં આવ્યું. અહેવાલ રસિક વેગડા.
અમરેલી જિલ્લાના ધારી તાલુકાના ગોપાલગ્રામ વિસ્તાર ખાતે ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર ફાયર અને સેફ્ટીની અવેરનેસ બાબતે એક ટ્રેનિંગનું આયોજન કરવામાં આવ્યું હતું. આ ટ્રેનિંગ અંતર્ગત ગુજરાત પોલીસ વિભાગ દ્વારા એસપીજીની તાલીમ તેમજ ફાયર વિભાગ દ્વારા ફાયર રિલેટેડ સેફ્ટી મેજર્સ કેવી રીતના લેવા જોઈએ, આગ લાગે ત્યારે શું કરવું જોઈએ, આગ લાગ્યા પછીની પરિસ્થિતિની અંદર શું કરવું જોઈએ, આ વિષય પર વિવિધ પ્રકારની તાલીમ આપી અને તે લોકોને પ્રેક્ટિકલ ડેમોન્સ્ટ્રેશન બતાવવામાં આવ્યું હતું.
આજે અમારે ત્યાં ઓપી ઝાટકિયા હાઈસ્કૂલની અંદર ફાયર સેફ્ટીની ટ્રેનિંગ આપવામાં આવી. એમાં જિલ્લા અધિકારી, ફાયર સેફ્ટીના મુખ્ય અધિકારી ગઢવી સાહેબ પધારેલા હતા. સાથે સાથે આસિસ્ટન્ટ અધિકારી શ્રી હરેશભાઈ અને એમની આખી ટીમ એમના વાહન સાથે અહીંયા પધારેલ હતી. પહેલાં અમારી ઓપી ઝાટકિયા હાઈસ્કૂલના ગ્રાઉન્ડની અંદર બધા બાળકોને દરેક પ્રકારના ડેમો બતાવી અને જે બોટલો છે એ કઈ રીતે આપણે વાપરી શકીએ અને આગ લાગે ત્યારે કઈ રીતે આપણે આગ બુઝાવવા માટે શું કરી શકીએ એના માટેનો ડેમો પણ આપ્યો અને થિયરિકલ પણ સમજાવવામાં આવ્યું. ત્યારબાદ એ દરેક વસ્તુ સમજાવ્યા બાદ અમારું અહીંયા ઓપી ઝાટકિયા હાઈસ્કૂલનું સ્પોર્ટ્સ ગ્રાઉન્ડ છે, ત્યાં અહીંયા એ વાહન દ્વારા કઈ રીતે બાળકોને અગ્નિ છે એ અગ્નિશામક છે એના દ્વારા કઈ રીતે અગ્નિ બુઝાવવામાં આવે છે એ પ્રેક્ટિકલ કરી અને બતાવવામાં આવ્યું અને જે પાણીનો છંટકાવ કરી અને કઈ રીતે આગ બુઝાવવામાં આવે છે અને કેટલા દૂર સુધી એ પાણી જઈ શકે છે એ અહીંની આખી ટીમ જે છે ફાયર સેફ્ટી ટીમ એ લોકોએ અહીંયા આવી અને એનું પ્રદર્શન કર્યું અને બાળકોને નિદર્શન દ્વારા સમજાવવામાં આવ્યું, જે અમને ખૂબ આજે બાળકોને ખૂબ મજા આવી. મજાની સાથે સાથે ઘણું બધું નોલેજ બાળકોને મળ્યું. એ બદલ હું ગઢવી સાહેબ અને હરેશ સાહેબનો ખૂબ ખૂબ ઓપી ઝાટકિયા પરિવાર વતી આભાર.